હર્ષિયા, ઠેલી ઠેલી છાચા માત્ર પગ છૂટે આવે તો ઠેલી.
એ હરીશિયા, પણ ચમ આટલો આમ આટલો
કાકા લાવી દે તે બડા ચા એક તો આ
કેટલો ઓછો આ સડે એવું છે બુડા.
હા, ડર તો નથી.
કોરી છે હો પાસે.
પેલી મન પીવા જો.
રામ બીજ લે.
પૈસા કોણ હાલ?
એ તો હાલ છે.
પૈસા હું નહીં બેઠો, હાલ તું તાર.
લે લે, પગ કળાય રામોડા.
જો અત્યારે.
હા, મારી બેટી કડક છે.
કોરી છે હો પાસે, કોરી છે. માપે માપે. માલ તો મેં પડ્યો છે ને, પડ્યો છે યાર, તો અડધો આખા દાડા.
વાહ વાહ. જો એવો માલ બનાવ્યો.
એવું એમ ને?
ચાવો બનાવ્યો.
Ready ready.
હા, બધું ખૂબ કડક છે હો. હા, વિશાલ આપણે યાર છે.
હેડો તા.
હે,
હેડો.
પણ તમે પૈસા લાવો એકદમ.
પૈસા વિશાલ હાલ પરા.
પૈસા વિરમ આલી ગયા આપડે.
ના ના, પૈસા લાવો તમે.
આપડે પૈસા આલ.
પૈસા.
એમ થોડું ચાલે? તમે કઈ બાકી ધંધો મી કરતા જ નહીં હાલ.
અમારે માલ દો, માલ દો.
પૈસા આલ દે વિરમ.
માલ દો, હાલ દો.
આ પૈસા.
અલ્યા રાગે દે. પૈસા હાલ દો.
પણ
તમે પૈસા લાવો.
માલ દો પૈસા.
વિરામ, પૈસા નહીં મળે, પૈસા છે ના.
પૈસા હાલ દો, માલ દો. પૈસા માલ દો, હાલ દો પેલા.
હા, પાછા હાલ છે તો. પૈસા ભૂલી જાઓ.
કપલા, એક દાદુ લે, અડ્ડે થી થેલી તાવ દે.
નથી.
એટલે અડ્ડો હમરે ભાઈ.
રોમ રોમ ભાઈઓ. મારા બા એક થેલી મગાઈ, થેલી આલો એક. કોરી મગાઈ.
પૈસા આલ્યા છે ને?
ના, પૈસા નથી આલ્યા.
પૈસા વગર ને આલો થેલી.
પોતે પૈસા નથી આલ્યા, એમને એમ લેવા મેલ્યો.
ના, હું બાકી ને આલો, હવારાનું બાકી કર્યું.
બરાબર, હું મારા બાને બોલાવતો.
કઈ નહીં.
A few moments later.
બાવલો પૈસા વગર થેલી નથી હાલતો.
નાચા મારે હેડ, હું આવું.
તો હેડો.
હેડો.
અબે સાલે.
એટલે એ આ છોકરો થેલી લેવા છે ને, થેલી નથી આલી.
એટલે હવારનું બાકી કર્યું હતું ને, હવે તમને આખો દાડો આલ આલ કરો, બાકી કેટલું કરું?
એટલે પણ હવે એક થેલી કોરી આવી.
પણ અત્યારે ચેકિંગ ને ચેકિંગ પોલીસ વાળાનું ચાલે.
ઓ, તારી વાત ભાઈ હાચી છે, અને હું તને પૈસા આલીશ રે, આપડે હું તો કાયમ નો ગ્રાહક છું ભૂડા તારે.
ના ના, બાકી ને કરું.
બાકી માલવી પડશે ભૂડા.
ના ના, બાકી સેટ ના થાય. આ દેખો, આ દેખો, ઓલા ચમચમ કરીને ચા છે, આ દેખલું બધું ભમણ ભમણ કરીને ચા, પૈસા આલવા નહીં રહ્યા.
એટલે ઓ પણ બધા ગ્રાહક ભૂડા હરખા ના હોય ને.
ના, એમ થોડું ચાલે.
હું તો તને આલીશ ના પૈસા, તારો હું કાયમ નો ગ્રાહક નથી.
ના ના, બાકી ને આલવું.
મારે તને પગાર આવશે તો હું તમારે કરાઈ ગયો છું એન્ટ્રી એન્ટ્રી.
ના, બાકી ને આલ.
કહેવાયેલું છે.
બાકી સેટ ના થાય.
વિરમ, પણ વિરમ થોડા.
એક થેલી કોરી આલે.
ના, મુને આલું.
તને પૈસા ઈ તો મારા છોકરા કને લખવડાવું.
અચ્છા.
હા, બે ફોન પે કરે તો મેળાવે
તારા ફોન પે પડ્યા છે? કને કઈ છૂટા છે કે ફોન પે છે?
ફોન પે પડ્યા છે, છૂટા તો નથી કોઈ.
ફોન પે છે ને?
લ્યો, ફોન પે લાખો બરા.
એ લાખે તો થેલી થાય, હું તો પીવું.
અમારા બાને એક થેલી આલો પેલી.
ફોન પે ભૂડા છે ને, શું વિશ્વાસ નથી તને આટલો?
આમાં વિશ્વાસ વિશ્વાસ ના હોય હો.
હા, ભલા હમણાં કાયમી ગ્રાહક છું.
લ્યો, ફોન પે લાખો.
આ ફોન પે રાખે પડે.
કોરે કોરું છે હો, માપે પાછો. કેટલી પડી છે અંદર? મારે માપમાં
મારું ખૂબ કડક છે હો.
કડક તો હોય ને, બધું કોરે કોરું જ છે. અને માટલા વાળું તો એના કરતા કડક છે. એ તો તમને આલ્યું નથી.
લાવો, ફોન પે કરો. કડક છે ભારી મારું બેટું.
સ્કેનર કરી નાખો.
લ્યો, આઈ ગયા, રેડી.
Ready ready.
થેલી પટી ગઈ, પીધી પીધી.
પકડે હેડ પોતા. મોટો હા ખરતું મને ચડે છે તો હા ઉરો થઈ જાય.
આ વિરમ, આ વિરમ પણ તું
હવે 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 પોલીસ ના પોલીસ
માર તો તળાવમાં નાવા જાવ.
એટલે આ એ તળાવમાં ના
ના જાવ હે.
એટલે આ પલીસ તો પલીસ તો પલીસ તો પલીસ તો પલીસ તો
એટલે પણ તું તો ભડા નાવા જ્યાં ભડા.
આ તો ના પીએ, મને કતું થતું જ નહીં દારૂ. હું ગમે એટલું પીવું ને મને દારૂ ના ચાલે, મને દારૂ ચાલતો નથી.
હું તો આજો આજ
અલા વિખા ના વિખા પલીસ એ તલાવમાં પલીસ તો આ બે બોલે, આ બોલે પલીસ તો હા બોલે. મને કતું ચાલે બોલે, મને ચાલતું નહીં.
મન તો કઈ સડતું જ નહીં.
તું તો હવે પીવા મારા ભરોમાં આવતો.
એ એક થેલી આલી દીધી? નહીં આવ્યો, થેલી નહીં આવે.
એટલે આજ ને પોડા શું ને આ ને આવા કરારો હોય.
ના, થેલી નહીં આવ્યો.
જ્યાં પૈસા લીધા તો થેલી આવી ગયો.
નહીં આવે, થેલી નહીં આવે.
એટલે આજ બે તને પૈસા કરાય છે લ્યા.
મેં ઓછી છે, બીજે હજી ગ્રાહક.
લ્યા આમ. મારો બેટો થેલી લ્યા, થેલી તમે શું કામ?
તમે અમારું ને અમારું પીવો ને તમે અમન મારો એમ થોડું ચાલે? વાત કરો.
લ્યા, મારો બેટો કે લ્યા, મારો બેટો કે હું થેલી ના આલું, મારો બેટો.
અમારું અમારું
હે?
અમારું ને અમારું પીવું છે ને અમને મારવા આવે એમ થોડું ચાલે?
લ્યા પણ એટલે મારો બેટો કે હું થેલી એક ના આલું, કાંઈ ના કરાવતો.
વાત કરો.
હે?
અહીંથી જો.
પીવું આપણે.
ભડા મન તો હજી એક થેલી હોત તો મજા આવે.
એટલે થેલી તારે એક થેલી પીવાની ભોત નથી અને તું આમ તો દારૂ દારૂ કરેલો.
એ આ ચે પડ્યા છે? એ ક્યાંનો છોકરો છે લ્યા?
અરે દારૂ તારે ઘણું ના પીવું.
હે,
હું કહું, મારા પેલો તો આવતો નહીં પીવા આજથી કરીને.
આ ક્યાંના છોકરા છે?
દારૂ તો હા કોણ છે?
હે,
પીવો છે લે આ.
કયો છે?
એટલે આ મોઢા જે ખબર નથી.
ઓય હુઈ રહ્યો આજો કઈ
પીવો કાલમ કરવા જો કરે.
લ્યા, પીતી હશે ને. આ તો ઓલું સતરાબાનું છોકરું છે. હે, આ તો નાના નાના માણ પીવા શીખ ગયા.
પેથા પેથા માન
લે, તાર બાબાને ફોન કરું.
હું બધા કરે
પોટલી પાડ ભોડા બીજી એ.
પોટલી ના પૈસા બોલા એ બધું હાલતો તો કેટલી પીધી? ત્રણ તાર તો ભીગ્યા તમે.
હે ને મારીને ફેર તને લાવો.
લ્યા, એ ઘડીક શાંતિ રાખો તમે.
હવે બધી ભાઈ ભાઈ આ કયો છે લે ફોન વાળો?
આ કયો છે? ઓન મારો પેલો તો
પકડ દે ફોન આવી તું.
મને તો આ કઈ દેખાતું જ નથી.
તું ના પીતો હોય તો બોલા હું આપ મને કઈ થાય, મને ભાન દે બધી.
હમ હમ
અને આ બાદ શું બોલું ફોન કે તું
હેલો,
બોલો.
સતરબા.
બોલો બોલો.
અલ્યા, આવજો, આ તમારું છોકરું છે, મારું બેટું પીને આવતો
તારો બા.
અલ્યા, નદા તળાવની કાંઠે.
તારા બાનો મારો.
ગમ કરે.
ધોકો ના મારા તો ભગાઈ નાખે.
પેલો પેથિયો ભેગો છે, બે પૈયા પીન.
હા, એ પેટીઓ પીએ એટલે એના રવાડે ચડ્યો એટલે કીધું પીએ ને આજ તો વાગે નહીં, હું આવું આમ કરે. હો.
હટાવો હટાવો, આ તો આવટે અમારો ઓળખ્યો.
હા, આવું હાલે.
આ તો પેથિયાને જ આપતા હું ને વિસ્તારને જ આપતા હું. એટલે કે ભાજી નાખું પેથિયાના ને વિષ્ણાના બે ને મારા ચાર ના રવાડા છે.
સતરબા.
હા.
આ ઓલે તમારો છોકરો છે?
અરે હા ભાઈ.
હા, આ તમારો.
એક તો આ રહ્યો પેથી ઊભું છું યાર. દારૂ પીવા શીખ્યું છે, શીખવાડે બીજે ને પાછું.
મો તમારા પૈસા નથી પીતો.
લે, થોડો.
મારા મારું માપે લેવાનું.
શીશો માર આવડે આવડે પીવા.
હું તમારા પૈસા નથી પીતો.
તો આ
મારા પૈસા નું પીવું તું ભલા મુંબઈ દાદો. મારા બધા કોઈ છોકરા થોડા મેલો ગામના તમે.
ઉઠાય તને ઘર ભેગું કરો ને ઘરે જઈને વાત તારી.
માર નહીં આવ, માર નહીં માર નહીં.
ઉઠા. ઉઠા ઉઠા, થઈ જાય થઈ જાય. અને ઉલાને પકડી લાવો ને કે એ મરી જાય ખોટું એને પકડી લાવો, એને પકડી લાવો, ઉલાને પકડી લાવો, ઉલાને.
હેડે ભાઈ.
અમે તો સાલા હેડી ખાતા હો ભાઈ, બાર તો હેડી ખાતા.
હેડી કોણ છે ને? હેડે આવો થાના મને.
તમે હેડી ખા.
હેડે પગ હાથે આ ખાડા છે મારી.
અમે હેડી ખા.
હે?
એટલે એ હા, વિરામ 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 ના કરો, વિરામ.
પગલો પગલો. હા, હેડા.
સતરાબા, તમે તો તમારા ગામમાં મોટી ઇજ્જત છે ને આ છોકરા પીટીને પડ્યા રે.
હા, મારા
સતરાબા.
નામ ખરાબ કરે.
સતરાબા ચમા વિશુડોની ફગેરા છે.
લે, આવડું પેલા પીવા શીખ્યું, આના ભેગું.
પીવા જાવું છે, પીવા લાવું છે.
ભેગું.
અમારે પીના તો
આવડે આવડે ડોહો થઈ ગયો, શરમ આવે
પણ પી રહ્યા છે તોય હજી ચેડ મેરે એમ નથી જો. આને માર્યા રોગા છે. બે દૂર તમે ત્રણે.
લે, લે, તમે જમામ કરો છો.
તમે મારા ભેળા ના આવો, આ વિશાલ ને
બોસ ના હોય તો પીતા ના હોય તો.
અરે પીએ છે અરે.
હા, એ રહ્યો અડ્ડો અહીંયા પીએ છે.
તારો અહીંયા ની લઈને જઈને એની વાત કરો.
હું આવડા.
ઊભા કરો, ઊભા કરો એને.
જો અડધું
હેડો. હેડે.
મસાદુ
ચાલ આવો છે લે.
પીવા લાવવાનું છે.
હું હેડો ત્રણ પીવા લઈ જાઓ.
એક મિનિટ, આ તઈને પકડાવો, એને તઈને પકડાવો.
બસો લે ત્રણે.
ભલે.
લ્યા લ્યા.
ભલે પડતા પડવા જાય, પાટમ પડવા જાય, અહીંયા મેલી જાય તો પાટમ પડવા જાય ભલે પડતા.
બાવળીને મારશે આ તો. પીવામાં ધ્યાન રાખ.
મારે પીવામાં ફોન ના રાખે ને આમ તો પછી
આ વિમન ક્યાં આવ્યું? આ વિમન
સાઈડો કે સરખા એક તો પી પીને પછી
કેમ મળેલા પારવા કયો પાવે દારૂ?
અરે ભાઈ હાલે ને
કેટલી પીડી આલો?
હજી પીવું છે, હજી આને હજી ફોન નથી જો.
એ છેલ્લી વાર ને
દોરે દોરું ત્રણ જણા પીધું જો.
લા મને ખોલ્યા.
ના પણ હજી પીવું છે હજી.
એક થેલી પીવાની પણ
પણ તમને બા હું મારતા નહીં હારો લાગુ પાછો. બે તમે સાના મને
એ મારો ઘંટું છે ને દારૂ પીએ છે. બોલે બોલે ને બોલે ને.
અરે બે હરખા
ખરા બાઈક મને
એ ક્યાં છોકરો ભયા ને હો લે તારી થેલી છે
એ ચાલ.
તમે હરખા રહેતા નથી.
હા, મને થેલી આલ.
100 રૂપિયાનું નુકસાન કર્યું
તો નુકસો નેસો લે બોલે એને
લા ભાઈ તું શું આલેલ કરે છે?
તમે તો, નુકસાન કર્યું અમારું.
નેસો બોલે લે બધું લાય નેસો લે
થેલી.
ને ભાઈ, હે આ બધું બંધ કર બધું. ને
થેલી બીલે ફોડી નાખ મારલું મારલું.
ના રેવા જો, મેળ ને આવે હો, રેવા જો, મેળ ને આવે.
લ્યો
તું જા ઉપર જા.
અલા શું છે લા?
એટલે એ છે હેરાન કરો છો એ
મેળ ને આવે, મેળ ને આવે, મેળ ને આવે.
હૈદરાબાદ
લ્યા પણ રેવા જો ને,
લા શું છે લે તમારે?
મારે તો મારતો મને તો મારતો
શું છે તમારે? શું છે લે?
એ પણ રેવા જો, રેવા તમે રેવા જો, આમ રહો ને.
શું અરે
લે શું છે?
પણ
આ શું આટો દાડો
મોનતા નથી.
એ લ્યા સતરા શું છે? આ થેલો પીયો શું છે?
મારો આખો માલ તમે ફોડી નાખ્યો.
આ થેલે આ થેલે તમારા આવડો આવડો થઈને થેલો પીયો છો. જો લે જો એક એક જો.
મારો માલ આખો તમે કેમ ફોડ્યો પડો છો?
તો મોટા નથી ગયા.
અને આરે
અમારે આ બા તો પી પી ને આખા ખોખલા થઈ જશે, ખોખલા.
તમને કયો ભાવ તો આરે આરે ભાવ તો એને જ આપતા હો પેલો તો.
આખા આખા શરીર બગાડી જશે.
ના અમે પીતો નહીં.
અને આવડો આવડો જોવા પીવું
આ તો દરરોજ બાકી પીને જાય છે.
આનામાં પોલીસ કેસ કરી અને આને સોંપી દઈએ.
રેડી. કારણ કે આપડા હડા ના હોય તો આ યુવા પેઢી ને કોઈ દાડો નશે સડશે નહીં. નકે અરે એટલા કડા હતા હડા બંધ નહીં થાય ને તો જયારે પી પી કરશે.
હા હા, એને ખબર નહીં પડે કે નાની ઉંમરમાં શું થાય એમ.
હા, આખા શરીર બગડે, બીજું કઈ નથી એને.
છેડે આખો પરિવાર પણ આખો વેરફિકેટ થઈ જાય.
એટલે મારો ફોન ખોયો તા.
આ પણ સ્ટેજ ના પેઢીનું નથી વિચારતા રે.
ખબર જ નહીં રાત દાડાની મારો છે.
રાત દાડાની ભોન નથી. જો હજી હજી જો હજી ફોન
મારો ફોન ખોયો ફોન. એટલે એ મારી ચાવી નથી ધરતી ગયા.
તમે આને લઈ લો ને ગાડી આવે ને બિહારી જતો.
આ તો ને તારો
બોલાવો અને આને પોલીસ હવે કરો.
ફોન નહીં તો શું છે? એને શું કહેવાય?
હા પડ્યો ને મારો
તમે આને લઈ લો ને ગાડી રવાના કરો.
જો ગાડી બેહારો દો આને.
જો
શું કરો?
આવું તો હા ની હજી પૈસા નહીં આલ્યા અમારા પૈસા તો
એ પૈસા પોલીસ સ્ટેશન માં
વિકાસ લઈ
એમ થોડું કાલે 12-12 મહિનાના પૈસા નથી
આલશે.
લઈ લો.
આલ્યા. વાત
એને લઈ દો.
મારી ચાવી છે કે છોકરો છે જો.
મારો ફોન લઈ ગયો ફોન.
હા જો
તમારે હવે શું કરવાનું? તમારે
તમે બેહો, તમે બેહો.
તમારે હવે શું કરવાનું છે? કલાક તમારે શું કરવાનું?
તમારે હવે શું કરવાનું છે કીધું?
પોલીસ આવે છે હેડવું છે.
બોલે તારી મારશે પેલા ઓલા પોલીસ વાળા મારશે.
તમારે શું કરવાનું છે? છોડવાનું દારૂ? દારૂ તમારે દારૂ નું છોડવાનું શું કરવાનું છે કલા?
લે સતરા, દારૂ તો હવે નહીં પીવો.
કોઈ દાડો ન પીયો ને હવે?
ના, ઘણો પીધો, હવે નથી પીવું મારે.
અને એટલે પેથિયા ને તમારે ખબર પડે છે કે પાછળ
લે પેથિયા, હે દારૂ તું હવે ના પીતો.
મને પીવું.
હા, એ લ્યા તું ના પીવે ને.
કારણ કે તમને ખબર ના હોય.
અત્યારથી તમે દારૂ પીશો
ના ના, નહીં પીવો દારૂ.
દારૂ બંધ.
એ નહીં પીવું હવે.
દારૂ મુને પીવો લે સતરા.
આજથી મેં એમ કરો કે દારૂ નહીં પીવું છે, એટલું પરિવારનું
હવે લભાને દારૂ નથી દારૂ.
ના, મુને પીવો આજથી બસ.
વિચારો આપડે.
બરબાદ કરી નાખી.
વિકલા તું.
આજથી મારો દારૂ બંધ.
હા, રેડી.
છોકરાને બોકરાનું ચેડે વિચારો એટલે ખબર પડે ને.
હા, કેટલી પેઢીનું વિચારો અને કરી ચમચમ હેડર થઈ તો ઘરના જાણતો હોય, તમને ખબર પડે છે કઈ?
એટલે ધંધા કરો. હા.
હવે નથી પીવું દારૂ.
અત્યારે પૈસા એમને નથી આવતા, મહેનત કરો તો.
દારૂ નહીં પીવા અમે ભાઈ.
હા, એમ.
સતરાબા, હવે દારૂ નહીં પીવા આપણે.
પૈસા પેથી આવે પીતો નહીં હો, તું ઘણો પીતો પાછો.
નહીં પી લે દારૂ હવે.
ક્યાં દઉં હું દારૂ પીવું તો કોઈ જાય.
હા, બસ કોઈ દાડો નહીં પીવાનો.
મારી જિંદગી નથી પીવું દારૂ.
હેડો સતરા બાબા, આને ઘરે લઈ જાઓ.
તો હારું આડો હવે ઘરે આડો થોડો.
હેડો.
હેડો.
હાડો.
એ પીતા હોય તો.
હાડો હવે હો. જય માતાજી મિત્રો, આ વીડિયો કોઈ દારૂ બીજો પીતા નહીં, પણ ખાલી શીખ માટે બનાવેલો છે તમામ માટે. એટલે તમે પણ વિચારો છો કે દારૂ કેટલો ખતરનાક છે, તમારું પરિવારનું વિચારો અને તમે આગળનું વિચારો ને કામ ધંધો કરો અને મજૂરી કરતા રહો ને કોઈ આવો વ્યસનની લતે લાગશો નહીં
અને વ્યસન મુક્ત કરો.
અત્યારના નાના નાના યુવાનો વ્યસનથી પીડિત છે.
શ્યામણે વ્યસનથી દૂર રહો.
જય માતાજી. અને આવા અમારા વીડિયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરો,
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતા.